કહું છું, ગામમાં એક છે ભાઈ માલધારી.
હાલો, કોણ બોલો?
કલ્પેશભાઈ ખારચિયાથી બોલું.
અલ્પેશભાઈ. અલ્પેશભાઈ આખું નામ
કલ્પેશભાઈ સંજયભાઈ રાઠોડ,
બોલો ને. ખારસિયા કયું ખારસિયા?
સરધાર ખારચિયા.
બોલો ભાઈ.
એમાં એવું છે, અમારા એક ભાઈ છે, એ કે અમારે દલિત, વાલ્મીકી
હમ
અને દેવી પૂજક ત્રણને કે દૂધ દેવાતું નથી કે.
હમ કોણ કે?
એવું ચીજ છે. એ રેવાભાઈ છે,
રેવાભાઈ.
રેવાભાઈ ભરવાડ છે.
હા
એમાં હું મારે ઓલી ઘેટી હું રાખું છું ને, ઘેટી એક હમણાં લઈ આવ્યો હું.
હા.
ઘરની ગાયનું દૂધ હોય એને પાતો હતો, તો ગાય વહકવા આવી
એટલે મતલબ દેવાતું નથી, એટલે શેના માટે દેવાતું નથી?
એટલે આભડછેટ લાગે એમ.
માતાજીની.
હા, બીજી સમાજના ગમે આવે ને તો એને દેવાય, આ ત્રણને નહીં દેવાનું, દેવી પૂજક, વાલ્મીકી, દલિત.
હા.
એટલે મેં કીધું, તમે કીધું આ દલિત ને દેવી પૂજક ને વાલ્મીકી ના કામે બોલાવો છો, કામ કરાવવા લઈ જાવ છો, એમાં તો અભડછેટ નથી લાગતી કીધું.
હા
આમાં છે ને અભડછેટ લાગે કીધું. તો દલિતની જમીન હોય એમાં તમે સારવા જાવ છો, ત્યાં તમને અભડછેટ નથી લાગતી.
હા હા.
તો દૂધ દેવા
એવું રેકોર્ડિંગ કે કાંઈ છે તમારી હારે વાત કરી હોય એવું?
રેકોર્ડિંગ છે એ મેં મોકલું તમને, જોઈ લીધું જરાક.
હમ. આમાં આ નંબરમાં ઓલા નંબરમાં મોકલ્યું?
આ નવા નંબરમાં મોકલું, બે માં મોકલું મેં.
કાંઈ વાંધો કાંઈ વાંધો. આપડા ખારસિયા કયું તાલુકો?
રાજકોટ જિલ્લાનું ખારચિયા ગામ, તાલુકો જિલ્લો રાજકોટ, સરદાર વાળું ખારચિયા.
ઓકે, સરદાર ખારસિયા. ઓકે, આ ભાઈ જે છે ભરવાડ, નામ શું કીધું?
એનું નામ છે રેવાભાઈ ટોળિયા.
રેવાભાઈ ટોળિયા. પણ એ અભણ હશે કદાચ.
એ અભણ લખતા વાંચતા આવડતું એટલું ભણ્યા હોય, આમ એને બધી ખબર હોય, સમજ્યા?
હા, પણ એમાં હું તમે આખી અટાણે જેટલી હોટલો છે એ બધી ભરવાડની છે, ત્યાં બધી જ્ઞાતિની ડીશું ધોઈ સવડા.
હા, પછી ઓમ ઈ જેટલા છે ને એ બધા ધંધે સડી ગયા, સમજ્યા? એને ખબર ભાઈ આમાં અભડછેટ રાખ્યું.
વેપારી અત્યારે ભરવાડ વેપારી બની ગયા. અને હું જ્ઞાન ન હોય એટલે જૂની રૂઢીનો માણા હોય, એટલે એને આ ઊભું કર્યું હોય ભાઈ મારી દેવ વપરાય મારે ફલાણું કરે.
હા,
હવે અટાણે દેવની વાતો કરો એને કઈ. પણ એના છોકરા બોકરા તો ભણેલી છે. આની ઉંમર કેવડી છે?
આની ઉંમર હશે ને 40 વર્ષ હશે.
હા, એટલે મૂળ ભણેલ ન હોય, કેમ કે ભણ્યા ન હોય એટલે એને આ બધી માતાજી ના પડી, માતાજી કેમ ના પડી એને ખબર નહીં હોય.
હા,
હા, કાંઈ વાંધો નહીં, નંબર હોય લાવો વાત કરી.
નંબર તમને હું આપું.
ઉભા રહ્યો પેલા તમારું જવું કેમ કે એમાં શું હોય કે આ તો ખાલી આ ઓડિયા ચડાવો એટલે એનાથી મતલબ એવો થાય કે જે આ સુવાસૂતનો ભેદભાવ ગયો નથી, બાકી મુદ્દો કાંઈ ન હોય.
હા હા, બીજું કઈ નહીં.
પણ આને
મનસુખભાઈ સીલે એમના હાયલું આવે, પછી એના છોકરા પછી કે અમારા બાપ દાદા પેલા દૂધ દેવાનું.
બાપ દાદા છોકરા બોકરા નોકરા છોકરા અટાણે સ્કૂલમાં ભણે છે તો એને કઈ અટાણે સ્કૂલમાં ભણવા જાવ છો ત્યાં તો જાવ છો, ત્યાં ક્યાં ધાર બાર આવી કાંઈ, ત્યાં દૂધ દેવાતું નથી, ત્યાં નિશાળી બીજી થતી નથી, ભણવામાં નથી, રેલવે સ્ટેશનમાં નથી, બધી જગ્યાએ જાવ ત્યાં બસમાં એક ઠેકાણ બેહવાનું.
હા હા હા.
હા, હાલવાનું રોડમાં તો રોડમાં તો આપણે હાલીએ છીએ ને એ હાલે છે, આપણા પગલા પીડ્યા અહીંયા એને પીડ્યા હોય તો એ ક્યાં ઉપરથી હાલતા છે?
હા હા, એ હતું તમારું.
હા, તમારા ઘર પાસેથી નથી નીકળતા, આપણે ત્યાં અંગતા ઉતરતા હોય તો એની માથે હાલ્યા નથી જતા.
હા
તો માતા જ ન કીધું ભાઈ આખો રહી જાય, ફલાણો ભાઈ પેશાબ કરી ગયો, અપવિત્ર થઈ ગયો.
હા હા, અપવિત્ર થઈ ગયું તારા સેટ
એ બધી એની પોતાની ગ્રંથિ હોય, પણ મૂળ ભણતર શિક્ષણ નથી એટલે એ બધું થાય.
હમ.
એટલે એનો ધોખો કરાય નહીં.
હા હા હા
કેમ કે ધોખો કોનો કરાય કે જો વકીલ ગાયરું બોલે ને તો એમાં કેસ થાય, પણ તમે ગાયરું બોલો ને તો તમારી પાસે કે તમને કાયદાનું જ્ઞાન નથી.
હા હા હા. જ્ઞાન છે.
એટલે ભણેલનો ધોખો કરાય, અજ્ઞાનીના ઓરતા હોય નહીં.
હમ. હા હા હા.
એટલે અજ્ઞાની માણસ કહેવાય, એનામાં ભણતર કે જ્ઞાન ન હોય, કેમ કે ભણવા, હા, એટલે એનો ધોકો ન કરાય.
શિક્ષણ નું શિક્ષણ નો ને એટલે આવું થાય.
પણ તોય આપણે ખાલી સમજવા પૂરતો જાગૃત થવા માટે ઓડિયો મૂકશું.
હા બસ.
તમારું નામ બોલો.
કલ્પેશભાઈ સંજયભાઈ રાઠોડ.
એક મિનિટ. કલ્પેશભાઈ સંજયભાઈ
રાઠોડ.
સંજયભાઈ રાઠોડ.
હા.
રાઠોડ અને રાઠોડ આપણે કઈ સમાજમાંથી આવો?
અમે દલિત જ છીએ.
દલિત. હા, દલિત એટલે મતલબ મેઘવાળ.
હમ.
મેઘવાળ, મેઘવાળ, ઓકે. અને આ સરધાર ખારસિયા, સરધાર ખારસિયા, સરધાર ખારસિયા, ઓકે. હાલો, કાંઈ વાંધો નહીં. હવે આ ફોટો
આવું માણસો એમ જાગૃત થાય કે ભાઈ 21મી સદીમાં તમે આવું ન રાખો, બરોબર.
ભાઈ હું તમને કહી દઉં, જેટલા ભણ્યા નથી, જે ગામમાંથી બહાર ન નીકળ્યા હોય, એ જાતિ પ્રથામાંથી નવર્યા ન રહ્યા હોય, અમદાવાદ જાવ એની પાસે ટાઈમ જ છે ભાઈ. શું બોલ ભાઈ, મારી જોડે ટાઈમ નહીં છે, સાંજે વાત કરજે ભાઈ, કેમ કે એની પાસે ટાઈમ જ નથી અને આવડ્યા ને કાંઈ બીજું કામ નથી.
હમ.
મતલબ એમ હોય જે બિઝનેસ કરે છે, જે અટાણ મોટા મોટી
હા. પછી અમારા ગામમાં જે વાલ્મીકી સમાજના છે ને સુરેશભાઈ બારૈયા, ઈ ગાય રાખે છે, એની પાસે પછી મેં દૂધ બંધ સમજ્યા, લીટર.
હમ હમ કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. હવે આ ભાઈ આપણે જે આ ભાઈ ભરવાડનું નામ કીધું, નામ કીધું
એનું નામ છે રેવાભાઈ ટોળિયા.
અરે વાહ ભાઈ
ટોળિયા.
ટોળિયા, એમ રેવાભાઈ ટોળિયા, ભરવાડ, ભરવાડ, ઓકે.
હા
ગામ ખારસિયા, ગામ ખારસિયા, ઓકે.
હા.
હવે એના મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર ઉપર રહ્યો પાછો.
આમાં વોટ્સઅપમાં નાખી દેજો. ચાલો એ વાત કાપી નાખો, વોટ્સઅપમાં નાખી દો.
હાલો.
હાલો, રેવાભાઈ ટોળિયા. અને તમારે ઈ એની પાસે ઘેટા બકરા શું છે?
ઘેટા રાખે. હા.
એટલે તમારે ઘેટાનું દૂધ જોતું હતું બકરાનું?
એટલે મેં કીધું ઘેટીનું હોય ઘેટીનું ને યાર, પાસે એક બે ગાયું છે, ગાયનું હોય ગાયનું. મારે કીધું ઘેટીને પાવા જોઈએ, કીધું મારી ગા વહકી ગઈ ને એટલે કીધું હું ડેરી જ લેતો, પણ એ દૂધ થોડુંક આછું આવતું ને એટલે એ ઘેટીને માફા મોટું આવતું તેમાં.
હા, કાંઈ વાંધો નહીં. હવે હા થઈ ગયું. હાલો, હવે તમારી પાસે રેકોર્ડિંગ હોય ને આપજો ખાલી.
હા, એ તમને મોકલું, બે નંબરમાં મોકલું, જોઈ લેજો.
જોઈ લો. હાલો, નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો કાંઈ.
હા.
હલો,
જય માતાજી.
જય માતાજી.
રેવાભાઈ બોલો, રેવાભાઈ.
હા,
હા, રેવાભાઈ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
ગામ રામોદથી મનસુખભાઈ રાઠોડ.
હા, બોલો બોલો ભાઈ.
હું મજામાં?
હા, મજામાં.
હા, હું કામ કરો?
કોણ અમે?
હા,
હા, ગાડડા સારી
છે. એ કાલે કઈક ઓલા ભાઈ, આપણે ઓલો ભાઈ કમલેશ રાઠોડ, તમારો ભાણો થાય ને?
હે,
ઓલો કમલેશ રાઠોડ.
કયા ગામના?
હા, તમારા ગામનો સંજય. સંજય.
ખારી ક્યાંથી?
હા
હા
હા, ઈ કઈક તમે કઈક ઓલો દૂધમાં કીધું તું કઈક માતાજી અભડાઈ જાય કે અમે ઢેઢ વાઘરી ભંગ્યા દૂધ દેતા નથી એવું.
હા, તો ભાણો બોલે.
હે ના, મનસુખભાઈ બોલું રામોદથી.
હા, એટલે
એટલે તમે એવું કીધું તું કે ઢેઢ વાઘરી ભંગ્યા દૂધ દેતા નથી એમ?
હા
હા, હવે અત્યારે છે ને દાદા, તમારી કેટલી ઉંમર થઈ?
એ અમે છે ને બાપા,
હા,
આજકાલનું નથી, અમારે ગઠિયા વાતનું હાલ્યું આવે છે. અમારે ઘરે આવે ને ગમે એ, તો અમે બીજાને દૂધ લઈ આવી છીએ.
હા, હા,
આ તો પેલાનું ગઠિયાનું હાલ્યું આવે ને,
હા.
અને હવે આ સમયમાં કોઈ રાખતું નહીં તો અમે હમણાં રાખીએ જ બાપા.
હવે અટાણે એવું ન રખાય, કેમ કે હવે શું છે કે આપણા હિન્દુ ધર્મમાં માતાજીમાં, પિતાજીમાં, ભગવાનમાં આવું બધું માનતા હોય તો ત્યાં જાતિ વર્ણ વ્યવસ્થા હોય.
એ વાત સાચી તમારી બધી. અમે અમારે ગઠિયાનું હમણાં રાખ્યું છે હાલમાં.
તમારા છોકરાની ભણેલા નથી કોઈ?
હે
તમારા છોકરાને કોઈ પરિવાર ભણ્યા નથી?
ના ના, છોકરા એ ભણે છે, નાના નાના છે.
હા, તો હવે તો છે ને હારા માણસ ભેગા બેહો, એટલે હવે અટાણે છે ને હવે એવું કોઈ છે નહીં, એટલે હવે એવું ન રખાય.
હા, ભાણે તમને ફોન કર્યો એમ?
હે?
ભાણે તમને ફોન કર્યો?
હા,
તો અમારે પહેલાથી નથી દેવાતો. અમારા ગામમાં ગમે ને પૂછ જવાની છૂટ, એવું નથી કે આ ભાણા ના પાડી એવું.
એ તમારી વાત સાચી છે.
અમારા ગામમાં વાઘરી હોત છે ને,
દેવી પૂજક કેવાના. હવે તમારી જૂની ભાષા છે ને એ બધી બંધ કરી દો, હવે નો હાલે.
આ દેવી
એટલે તમને કહું, ફોનમાં છે ને જો મારે
એટલે આ ગામડાના છે એટલે અમારે હાલે ભાઈ, સિટીમાં ન હાલે.
સિટીમાં નહીં ક્યાંય નો હાલે, તમારા ગામમાં નહીં હાલે. આ તમે જો કાલ કીધું હતું અહીં મારા સુધી ઠેઠ પૂગ્યું, હજી આ ક્યાંય ઠેઠ પૂગે, ક્યાં ઠેઠ પૂગે?
હા, અમદાવાદ.
આ નક્કી ન હોય, આખા ભારતમાં પસરાઈ જાય આવી વાતો.
હા
હા, એટલે અટાણે બધું એવું છે ને, એવું આવી બધી જે જૂની પ્રથા છે એમાં નહીં પડવાનું.
સમજાઈ ગયું.
હા, કેમ કે એમાં શું છે કે તમે ભણેલ નથી,
હા હા, અમને એમાં કઈ ખબર પડતી નથી કઈ.
તમારા તમે દૂધ દઈ શકતા નથી, પણ તમારા છોકરા ભણે ત્યાં પછી તમારી સ્કૂલ જુદી છે ભેગી?
સ્કૂલ તો બધી ભેગી જ છે ને,
તો ન્યા કણે આપડા દલિતના, મેઘવાળના, દેવી પૂજકના છોકરા ભણવા આવતા છે કે નહીં હોય?
બધાય ના આવે.
તો ન્યા કણે કેમ તમારી જૂની પ્રથા મુજબ જૂનું આઘું નથી કરતા?
એ તો ભગવાન આમાં અમને કાંઈ, અમે તો વાઘરી છે ને વાઘરી કે બરોબર
કદાચ એમ એને દેવી પૂજક કહેવાય, એને મારે દેવી પૂજક, એને દેવી પૂજક કહેવાય,
કહેવાય નહીં એમ કે. હા,
આ લોકોને મેઘવાળ સમાજ કહેવાય. પણ તોય કોઈ જાતિ પ્રથા, જાતિ ભેદભાવ ન રખાય, કેમ કે તમારી ઉંમર છે અને એવું ન રખાય. પછી તમે બસમાં જાવ છો ત્યાં બધી જ્ઞાતિના બેઠા હોય, ત્યાં માતાજીને પૂછ્યું કે મારી આમાં કેટલી જ્ઞાતિના બેઠા છે બસમાં?
તમારી અટક હું?
મારી અટક રાઠોડ.
રાઠોડ.
હા,
એટલે રાઠોડમાં કેમ આવે?
રાઠોડ હું પૈસા હોય તો પ્લેનમાં આવે, નકર રિક્ષામાં હોય.
એમ નહીં, એટલે તમારી અટકમાં એટલે રાઠોડ ખરા, એટલે શેમાં આવો એમ?
તો અમે રાવડી રાઠોડ.
તોય મને ટપા નહીં પડે હો એમાં.
હા, એમાં એટલે જ ભણવું પડે બાપા, તમે ભણ્યા નથી. તમે પછી આ ખારેશિયામાં બધે હોટલ છે ત્યાં આગળ બધાની ડીશું જુદી જુદી રાખે છે, ભેગી છે?
ના હોટલુમાં ત્યાં કોઈ ભાવ પૂછે, બધા પીને ગયા છે, બધા પીતા હોય.
અને એ બધી હોટલું છે એ ભરવાડની જ છે. બધા ભરવાડ મારા મિત્ર છે, મોટા મોટા જે ભરવાડો છે, પૈસાદાર, સુખી સંપન્ન, એ બધા મારા મિત્ર છે.
હા બરોબર.
કેમ કે હું બધાને ઓળખું. એટલે તમે બાપા ભણ્યા નથી, પણ હવે હું હે કે આવું આ રેકોર્ડિંગ તમારું વાયરલ થયું છે.
હા
હા, એટલે બને ત્યાં સુધી કોઈ ફોન કરે ને તો આવા શબ્દનો ઉચ્ચાર નહીં કરવાનો, જેથી કરીને બે જ્ઞાતિ વિશે વેમનસ્ય ન ફેલાય હો.
હમ હે
બે જ્ઞાતિને તફાવત ન પડે, એકાબીજાની જ્ઞાતિના વેમનસ્ય ન ફેલાય.
હા બરોબર.
કેમ કે તમે ભણેલ નથી, તમારી પાસે વાત કરી તો એ શું થાય?
આપને આમાં કઈ ટપા પડતા નથી કઈ.
હા, એટલે તમને ખબર નથી, પણ આપણે બને ત્યાં સુધી કોઈ ફોનમાં જોવાનું, તમારે જે કાંઈ ધર્મનું જોવાનું એ જોવાનું, પણ આ ફોન રહ્યો ને એ આપણે ગલવવાનું સાધન છે.
હા હા બરોબર.
કેમ કે તમે વાત કરીને એનું રેકોર્ડિંગ મારામાં નાખ્યું એને.
હા
હા, અને તમે કીધું અત્યારે તમે બોલ્યા ઢેઢ વાઘરી ભંગ્યા, એ શબ્દ છે ને કાયદા વિરુદ્ધનો શબ્દ છે,
હા બરોબર.
એટલે એવું નહીં બોલવાનું હો.
હા બરોબર.
હા, એટલે આવું બોલો ને તો શું છે, બીજી જ્ઞાતિને દુઃખ થાય.
એટલે અમને તો ગામડિયામાં બધા એમ હું કરતા ને કે આપણે આ હરિજન ક્યાંક ઓલું કે હાલે, બીજે ક્યાં આપણે સિટીમાં ન હાલે એમ હતો વાતો કરતા.
હા, એટલે થોડુંક શું કરો ના વિડીયા હતા, તમારી પાસે મોબાઈલ તો છે જ.
મારે સાદો મોબાઈલ છે.
હા, હાદો હોય ને તો બોલો ટચ લઈ લેવાનો. અને મોબાઈલમાં તમે છે ને વિડિયા ને ઓડિયા ને બધું જોવો એટલે તમારા મગજમાંથી જે જાતિનું ભૂત છે ને એ નીકળી જાય.
એ હવે મને તો બાપા નહીં ટપા પડે, હું તો હવે પૂરું, હવે ઓલા મોબાઈલમાં કઈ ખબર પડતી નથી.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ બને ત્યાં સુધી આવા શબ્દનો ઉપયોગ નહીં કરવાનો હો.
હા બરોબર.
બને ત્યાં. એટલે હું કે ખોટા તમારી માથે કેસ ન થાય, નકર આ તમે જે ઢેઢ વાઘરી ભંગ્યા બોલો છો ને એમાં તમારી માથે કેસ થાય.
હા બરોબર.
એટલે કેસ થાય એટલે એટ્રોસિટી થાય, ભંગિયા બોલો તો એટ્રોસિટી થાય, દેવી પૂજક બોલો તો કેસ થાય.
હા
કેમ કે આ શબ્દ છે ને એ સરકારે નાબૂદ કરેલો છે,
હા હા બરોબર.
સમજી ગયા? એટલે તમે તમારી મોજમાં બોલતા હોય, જે તમે ઓલા પેલાથી જે જીવો છો ને જેવું બોલી આવો છો ને,
આપણે આપણી ભાષામાં બોલતા અમને આપણે હરખું જ બોલવી.
હા, પણ એ ભાષા અટણ બંધ કરી દેવાની,
હા બરોબર.
નકર પોલીસ વાળા સુધારવા આવે કે આવું નહીં બોલવાનું.
હા, સમજાઈ ગયું.
હો, કેમ કે તમે ભણેલ નથી ને, એટલે તમારી પાસે અમે કંઈક વધારે બોલી, જોરથી બોલી તો એનો મતલબ એવો થઈ ગયો કે તમને કાંઈ જ્ઞાન નથી ને અમારે તમારી પાસે જોર બતાવવાનું.
હા, આ ઓલા આપણે કેવી કેવડા પાડા માથે પાણી નેડા રાખો તો આ કાને ઓલા કાને વી જાય ગોળે થાય.
હા, એટલે તમને એનું જ્ઞાન નથી, એટલે આ તમારો ઓડિયો વાયરલ છે ને એ હું હમણાં યુટ્યુબમાં ને એમાં કરવાનો છું. તમારો નંબર નથી નાખવાનો કે નાખવાનો છું એ બધી મેટર પછીની છે, પણ બને ત્યાં સુધી હવે ખોટું વિઘન ફેલાય નહીં, એટલે આવું કોઈ નહીં કહેવાનું હો.
હા
અને દૂધ બધીને દેવા માંડવાનું.
હા
દૂધ અહીંયા કોઈ આવે ને તો તમે વેચતા હો, દૂધનો ધંધો કરતા હો, તો કોઈ જાતિ પૂછવાનું નહીં કે તમે ક્યાં છો.
હા,
તમે દૂધની ડેરીએ દીધા પછી વડાઈ કેને દે છે તમે કહો
નહીં.
હે કે આ કદાચ આટલી જ્ઞાતિ નહીં દેવું નકર મારા માતાજી અપડાઈ જાય, આવું કેવો?
એટલે અમારે પહેલાથી હાલ્યું જાય ભાઈ, તો લ્યો ને ખોટું.
હા, પણ એ હાયલું જાય છે ને એમાંથી બહાર નીકળી જાઓ. હવે બહાર નીકળી જાઓ. હવે શું છે કે અત્યારે બધા ભણતર, તમારા છોકરા ભણશે ને તો જ, નકર તમે ઘેટા બકરા સારો છે એમ છોકરાની સારવાર નહીં.
હા
પણ હવે છોકરાને અધિકારી બનાવો, છોકરાને ભણાવો, એટલે જાતિ ભેદભાવ મટી જાય.
હા, એ હાચું.
હો, એટલે ભણવામાં એમાં કેમ કે તમારે ક્યાંય કોઈ જગ્યાએ તમારે આપણી વ્યવસ્થા અલગ કરી નથી.
હા,
અને તમે શૂદ્રમાં જ આવો, તમે કઈ ઊંચા વર્ણમાં આવો નહીં. હા, એટલે આપણે એમાં નહીં પડવાનું, ભલે.
હા, બરોબર.
હા, એટલે હવે કોઈ આ કે ને તો આ ત્રણ શબ્દનો ઉપયોગ ન કરતા, નકર તમારી માં કેસ થાય.
એટલે તમારે શું કહેવાનું?
એને મેઘવાળ કહેવાય.
હે, મેઘવાળ,
હા, મેઘવાળ.
બરોબર.
અને નો આવડતું હોય ને તો જાતિ બોલવાની જ નહીં ભાઈ, મને એમાં ખબર પડતી.
અને આ ઢોલીને?
એને વાલ્મીકી કહેવાય, પણ એ ઢોલી ને ઢોલી ગયો તો હાલે.
હા, એમ.
હા, પણ જે શબ્દના તમે ત્રણ શબ્દ વાપર્યા ને એ ત્રણેય ગેરબંધારણીય છે, ગેરકાયદેસર છે.
હા હા, બરોબર.
એટલે તમને સમજાવવા માટે ફોન કર્યો છો.
હા
હા, એટલે હવે કોઈના ફોન આવે તો હવે આ પાછા શબ્દનો ઉપયોગ ન કરતા.
હા, બરોબર.
હા, નકર તમારી માથે કેસ થાય.
હા હા
હા, એટલે હું ખોટા ધંધે ન ચડો, કેમ કે તમે આપણે આપણી રીતે આપણે જે મહેનત મજૂરી કરતા એમાં ધ્યાન દેવાય, આમાં પડાય નહીં. કેમ કે આમાં શું થાય કે હજી તમારા મનનું જે ઝેર છે ને એ માણસ એની ઉપર ટાર્ગેટ બને અને સારા માણસોને કલંક બે. બીજી જ્ઞાતિમાં વેમનસ્ય ફેલાય, અમારી સમાજને દુઃખ લાગે, વાલ્મીકને દુઃખ લાગે, દેવી પૂજકને દુઃખ લાગે. એટલે એવું વર્ણ વ્યવસ્થા અને જાતિ ભેદભાવ થાય નહીં એવું જીવન જીવવાનું.
હા, બરોબર.
હો, એટલે કદાચ અને હવે એવું લાગે ને તો ફોનમાં બીજા જેને તેને નંબર નહીં દેવાના.
હા હા, બરોબર.
હા, તમે આવું બધું કરો છો તમારે શું છે, ખોટું સિસોડામાં આવી જાવ.
આપને આમાં કઈ ખબર પડે નહીં લેવા દેવા વગરની.
હા, અને કેસ થાય તો તમને કઈ ફેર પડે નહીં, કેમ કે તમને જ્ઞાન જ નથી. હવે તમારી એ વાત શું કરવી,
હા, ના ના, એ હાચું.
સમજી ગયા? હવે તમારી માં કેસ કરીએ તો એનો કઈ મતલબ નથી, કેમ કે એ અજ્ઞાનતાનો કેસ છે કે તમે જાણતા જ નથી આવું બોલાય કે નહીં.
હા, બરોબર.
હા, એટલે બને ત્યાં સુધી આવા શબ્દનો હવે યુઝ ન કરવો, ધ્યાન રાખજો.
ભલે ભલે.
ભલે.
હા
હા, ભલે.
હા.
હા
હવે તું ત્યાં ખારસિયામાં જ રહે ને તું?
હા, ખારસિયા જ રહું છું.
કાંઈ વાંધો નહીં, તમે એકાબીજાની આકણે તમારી રીતે એડજસ્ટ કરજો. અને આ ઓડિયો તારો વાયરલ કરવા માટે થઈ અને તને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, એમાં હું આ તો એક જન જાગૃત એમ, માણસો જાગૃત થાય એમ.
હા, એટલે એમાં હું ખોટા પછી તમારો વિવાદ ઊભા થાય કે જાતિ
નહીં, એમ શું વિવાદ એમાં ક્યાં આપણે કેવું ફાંસીએ ચડે.
હા, એટલે એકાબીજાની હળી મળીને રહેજો. મતલબ આ શું એ અભણ માણા હોય, અભણ માણા બોલે ને એને મહાપુરુષે કીધું કે અજ્ઞાનીના ઓરતા હોય નહીં.
હા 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 હા
અને આ જાતિ ભેદભાવ જવાનો નથી, તમારે રોજ ઉઠીને કર્યા જ કરવાનું છે.
હા, એ વાત સાચું.
લડતે રહો.
હા
હા, પણ કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં, જાતિ ભેદભાવ ના વાળા આ સોશિયલ મીડિયાથી જાય, એની પાસે મોબાઈલ હાદો છે.
હા
હા, એટલે એને કઈ બીજું એવું જ્ઞાન નથી અને અભણ માણા છે.
હા,
હા, એટલે એટ્રોસિટી શું હોય એને ખબર નહીં હોય.
ન હોય. હા,
હા, આ કહેવાથી શું થાય એને ખબર નહીં હોય.
હમ એવું બધું.
હા, એટલે આપણે એ સમાજમાંથી જન્મ લીધો, આપણે આખી જિંદગી માફ કરવાના, પણ આપણે સંઘર્ષ કરવાનો એ આપણો સિદ્ધાંત.
બસ સંઘર્ષ કરવાનો.
સંઘર્ષ કરવા, આ સંઘર્ષ છે. જો અત્યારે એને મેં ફોન કર્યો, મેં મારી ભાષામાં સમજાય, બાપા તમે ભણેલ નથી.
હા હા હા
હવે આંધળાને હાથી બતાવ્યા જેવી વાત છે.
હા હા, આપણે ખ્યાલ ન હોય શું બોલવું શું ન બોલવું.
એટલે એને એ ભણેલ નથી, એટલે એને ખબર જ નથી કે આ કેસ કરવાથી શું થાય.
મનસુખભાઈ, એને ખ્યાલ ન હોય ને કે ભાઈ શું બોલવું શું ન બોલવું.
હા
આવું
હા, એટલે એને એ જ્ઞાન જ નથી.
આ કાયદાના યુગમાં આપણે આવું ન રાખવું જોઈએ એમ.
હા, એટલે એ એના છોકરાને મેં કીધું ભણાવો ને બધું તમે આગળ વધો, કે જેથી કરીને બીજી સમાજને તમારી સમાજને કોઈને એકાબીજાને ખોટા વૈમનસ્ય ફેલાય નહીં.
હા હા હા,
એટલે એકાબીજાને સુખ શાંતિ જાળવી રાખવી. આ ઓડિયો અમે હમણાં વાયરલ કરું છું, પણ કાંઈ કોઈ આવેશ કરવા, વિવાદ કરવા, કોઈ ચડાવે ને પછી સીધા પોલીસ સ્ટેશને થોડી જવું, આવું કોઈ બનાવ નહીં કરવાનો.
નહીં નહીં, એ ન થાય એવું થોડું કરવાનું મનસુખભાઈ.
તમે જો એમાં કેસ થાય છે, કેસ બને છે, પણ ગામની શાંતિ ડહોળાઈ જાય.
હા હા હા, ના આપણે એ નથી કરવાનું.
હા, એટલે એનાથી કોઈ મતલબ નથી.
શાંતિ
કેમ કે નાનું ગામ હોય, તમે બાટલા ચડાવવામાં હમણાં કહી દે આમ ફોડી નાખીને આમ ફાડી નાખી.
આપણે બધામાં ભાઈચારાથી જ રહેવું હોય સમજ્યા, અને અમે બધા ભાઈચારાથી રહેવી એવું નથી હવે આપણે કઈ.
એટલે એને આ જ્ઞાન નથી. એટલે તે જે વાત કરી ને એ આવી રીતે છે.
હા
પણ આ ઓડિયો માત્ર ખાલી એટલા માટે જ આ વાયરલ કરવાનું કે ભાઈ હજી હિન્દુ ધર્મમાં હોવા છતાં દેવી દેવસ્થાનમાં એક ધારે દૂધ દેવાતું નથી.
હા હા હા, આપણો મુખ્ય હેતુ એ, બીજું કઈ નથી.
33 કરોડ દેવતા, 52 વીર બધાય છે, તો હજી આમાં દેવી પૂજકને કીધું કે અમે આટલે નથી દેતા ને આવડા બે હજી સડી વળ્યા, એક ઓલો સુરત વાળો અને એક આવડો આ સાથળિયો.
હા, કરણ સુતરિયા. હા
અમે હિન્દુ ધર્મમાં હોય હતી, અમારી દેવી શક્તિનું, તારી દેવી શક્તિને એમાં દૂધ દેતા નથી, સાંભળી લે.
હા, અનિલ. હા, અનિલ શેખલિયા ને કરણ સાથળિયા.
હા, એ બે ને આ મૂકવાનું કારણ એ છે કે તમે બે સાંભળી લ્યો કે આ આવડ્યા દૂધ દેતા નથી ને અમે એ સમાજમાંથી આવી છે કે આ જગતમાં અમે માફ કરી આવ્યા.
માફ કરી આવ્યા.
અમે વીર મેઘમાયાને ગુમાવ્યો ને તો અમે આ સમાજને માફ કરી છે.
હા
મીરાબાઈને માથે રોહિદાસ માથે હાથ થયું તો અમે માફ કરી આવ્યા છીએ.
હા, માફ કરી આવ્યા પેલે.
અને અમે ઈ સમાજ છીએ એટલે અમને ગતની ગંગા કહેવામાં આવી. શું કીધું?
હા, ગતની ગંગા હો.
ગતની ગંગા અને ગતના ગોવાળ. તમે તો બધા ગોવાળ છો, પણ અમે તો ગતના ગોવાળ.
ગીતના ગોવર છે અમે.
એટલે આ બધું છે, કાંઈ વાંધો નહીં. એટલે બધી સમાજમાં એ ભાઈ જે રેવા બાપા છે તમારા ગામના, એમની હારે એકાબીજા હાથે હારે બી અને ચા પાણી પી લેજો.
હા
અને મેં સમજાવી દીધા કે આવો શબ્દ બોલતા નહીં.
હા હા બસ, અમારે બીજો કઈ વિવાદ નથી એમ મનસુખભાઈ.
ભલે. હા, બોલો. અટાણ શું હોય, આની માથે કેસ કરી નાખો, આની માથે, કેમ કે આમાં જે ઉપલા ડોલના ડેડકા હોય ને ઠેકડા મારીને બધું ધબધબાટી બોલે.
હા હા હા, એ કરે એમ તો આપણે ન કરે સમજ્યા.
પણ જાતિ ભેદા છોડાય કોને નહીં કે જે ભણે, સાંભળી લ્યો, જેને મૂકવાનો કોને નહીં કે જે ભણેલો છે, જે કાયદો જાણે છે અને જાણી જોઈને તમને ટાર્ગેટ બનાવવામાં આવે છે, એને મૂકવાના જ ન આવે.
ગામમાં આપણે ગામમાં શાંતિનો ભંગ થાય એવું નહીં કરવું. હા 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 હા, બસ એમ નહીં મતલબ.
આને છે ને ઈ ગેટા બકરા સર છે, એને બીજા બાપાને ખબર કાંઈ છે નહીં.
હા હા હા, આપણે સમજી ગયા.
કેસ કરો તો એ માફી માંગી લે, એનો કોઈ મિનિંગ નથી.
હા, એનું મિનિંગ કારણ કે
માફી તો હાથીને મંગાવો તો ભાઈડા કહેવાય, બાકી તો હવે ઠીક નાના માના માથે બધા રાજ કરે. એટલે આપણે એમાં એની માથે કઈ ઓલું કરીને આપણે કોઈ મોટો બતાવી એવી જરૂર નથી.
હા, એવું કઈ નથી.
કેમ કે આપણે એ સમાજમાંથી આવે, કેમ કે હવે મોટા મોટા પીએસઆઈ માફા માંગી છોડી મૂકે તો હવે આવે ને શું આની વાત કરીને તમે કરો?
હા હા હા, એ વાત આવે તમારી.
ભલે, એટલે એકબીજા ધ્યાનમાં રાખીને કામ કરજો.
હા, આ તો ખાલી ઓમ શું એક જાગૃતિ માટે એમ કે ભાઈ જો આવું હિન્દુ સમાજમાં એવું થયું એમ.
હા, હા, તો ફોન ભાઈ મારે તે છે ને 5-7 ફોન કર્યા એક ધારા.
હા
હવે હું આ તો એક સમાધાનમાં આ એક દીકરી દીકરાનો આમાં શું છે, બધા સામાજિક કામ બધા કરવાના હોય એટલે ભલે ભલે, કાંઈ વાંધો ના.
હા હા, કરવું પડે ને. હા, એ સારું હાલો.
Yeah.